નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ફોર ઇન્ડિયા ગુજરાતનું ગૌરવ. સમાચારમાં આગળ વાત કરીએ કઠલાલની, તો કઠલાલ તાલુકામાં આવેલી શાળાઓમાં શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે કઠલાલ તાલુકામાં આવેલ પ્રાથમિક શાળાઓ, માધ્યમિક શાળાઓ અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ ખાતે આજે શિક્ષક દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ભારતના રાષ્ટ્રપતિ અને શિક્ષક એવા ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનના જન્મદિવસે શિક્ષક દિવસ તરીકે ઉજવવામાં આવે છે. શિક્ષક દિન નિમિત્તે આજે એક દિવસ માટે વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓ શિક્ષક બન્યા હતા અને તેમના અનુભવો તેમણે રજૂ કર્યા. કઠલાલ તાલુકાના અપરુજી ગામે આવેલ સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા, પ્રાથમિક શાળા ખાતે તેમજ આદર્શ પ્રાથમિક શાળા લક્ષ્મીપુરા ચરેડ ખાતે આજે શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. Bureau report, Rakeshsinh Solanki.
Sarvepalli રાધાકૃષ્ણના જન્મદિવસ નિમિત્તે શિક્ષક દિનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બાળકોએ શિક્ષક બનવાના 2-4 દિવસથી જ ઉત્સાહી હતા અને એમણે સરસ ભાગ લીધો અને આજે 2 કલાકની પ્રવૃત્તિ દરમિયાન સરસ શિક્ષણ કાર્ય, પ્રાર્થના કાર્ય સરસ રીતે ચાલી રહ્યું છે.
ગામમાં સરકારી માધ્યમિક શાળા અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં શિક્ષક દિનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અમે બધાએ ભાગ લીધો છે. અમને ખૂબ મજા આવી અને અમને અનુભવ મળ્યો કે શિક્ષક બનવાથી શું પ્રાપ્ત થાય છે. શિક્ષક એ ખૂબ જ જ્ઞાનથી ભરેલો હોય છે, જે પોતાનું જ્ઞાન બધા બાળકોને આપે છે અને બાળકો આગળ જઈને પોતાનું પોતાનું લક્ષ્ય પ્રાપ્ત કરી શકે છે. શિક્ષક સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મદિવસે શિક્ષક દિનનું આયોજન થાય છે.
5 સપ્ટેમ્બર એટલે કે શિક્ષક દિવસ, જે આપણે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મદિવસના નિમિત્તે ઉજવવામાં આવે છે. જેમાં અત્રેની શાળામાં બાળકોએ સરસ શિક્ષક દિવસે આજે એક દિવસના શિક્ષક તરીકે ખૂબ જ સરસ ભાગ લીધો છે, ઉત્સાહથી ભાગ લીધો. જેમાં એમને જે વિષય સોંપવામાં આવ્યો એમને સરસ રીતે એમને વર્ગખંડમાં જઈ રજૂ કર્યો છે અને એમનો ઉત્સાહ જોઈને, એમને પણ આનંદ જોઈને અમને ખુશી થાય છે તો અમારા બાળકો આટલા સરસ તૈયાર કરે છે અને એમને એક દિવસનો જે લાભ મળ્યો એમને સરસ લાભ લીધો અને એને સરસ ઉપયોગ કરી અને એમને એક દિવસના શિક્ષક તરીકે જે અનુભવ થયા એ અમને પણ આનંદ થાય છે અને એમને પણ ખુશી કે જેમની જીવનભરની યાદો અમારી જોડે સંકળાયેલી છે, જે આજે નહીં પણ વર્ષો સુધી અમે એમને યાદ રાખીશું.